જય જગન્નાથના નાદ સાથે રથયાત્રા નીકળશે અમદાવાદના શહેરમાં અને રથયાત્રાની તૈયારીના સમાચાર સાથે જ કરીશું બુલેટિનની શરૂઆત. અમદાવાદની રથયાત્રાની તૈયારીને લઈને સમીક્ષા બેઠક યોજાઈ હતી.
ખૂબ ડિટેલ્ડ પ્લાનિંગ પૂર્વક શરૂ કરવામાં આવી છે. છેલ્લા અનેક દિવસોથી અમદાવાદ શહેર પોલીસ અને વિવિધ વિભાગો દ્વારા રથયાત્રામાં વધુમાં વધુ ભાવિ ભક્તો ભગવાન જગન્નાથજીના દર્શન કરી શકે તે પ્રકારની વ્યવસ્થાઓ માટેનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આજે એક હાઈ લેવલ બેઠક જગન્નાથજી રથયાત્રાનું આયોજન માટે કરવામાં આવી હતી. બે કલાક સુધી ચાલેલી આ બેઠકમાં સંપૂર્ણ વ્યવસ્થાઓ, વધુમાં વધુ ભાવિ ભક્તોને સુવિધાઓ સાથે વધુમાં વધુ ટેકનોલોજીનો ઉપયોગ બી સોશિયલ પોલીસિંગ જોડે કરી શકાય તે દિશામાં આવનારા દિવસોમાં કામગીરી કરવામાં આવશે. આભાર.
તો રથયાત્રા દરમિયાન પોલીસ સીસીટીવીથી સજ્જ રહેશે. આખા શહેર ઉપર રથયાત્રાના આખા રૂટ ઉપર સીસીટીવીથી સજ્જ રહેશે પોલીસ. હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં આજરોજ આ મહત્વની બેઠક યોજાઈ હતી. DGP વિકાસ સહાય, એસીએસ અને સીપી પણ આ બેઠકમાં હાજર રહ્યા હતા. ક્રાઇમ બ્રાન્ચ અને સ્પેશિયલ બ્રાન્ચના અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. પરંપરાગત રથયાત્રાના સુચારુ આયોજન અંગે આ બેઠકમાં ચર્ચા કરવામાં આવી છે. રથયાત્રામાં ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા ગોઠવવા ગૃહ રાજ્યમંત્રીએ નિર્દેશ કર્યા છે. રથયાત્રા દરમિયાન પોલીસ સીસીટીવી અને ડ્રોન મારફતે નજર રાખશે. સંવેદનશીલ વિસ્તારોમાં સૌહાર્દપૂર્ણ વાતાવરણ જળવાય તેની પણ કાળજી લેવાના નિર્દેશ કરી દેવામાં આવ્યા છે. ત્યારે આ જ મામલે આપણી સાથે એસોસિએટ એડિટર સોનલ અનડકટ પણ જોડાઈ રહ્યા છે. સીધા જઈશું તેઓની પાસે. સોનલ, આજરોજ ખૂબ જ મહત્વની બેઠક કરવામાં આવી. રથયાત્રાને લઈને ગૃહ રાજ્યમંત્રીએ મહત્વના નિર્દેશો આપ્યા. બેઠકમાં વધુ શું થઈ હતી ચર્ચા, સોનલ?
જી જી આજે ગાંધીનગર ખાતે અમે સ્વર્ણિમ સંકુલ બે ખાતે છીએ અને આજે સ્વર્ણિમ સંકુલ બે ખાતે જ સાંજે ચાર વાગ્યાથી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં રથયાત્રા, અમદાવાદની રથયાત્રા જે વર્ષોથી પરંપરાગત રીતે રીતે નીકળી રહી છે તેના આયોજન સંદર્ભે, ખાસ કરીને સુરક્ષા વ્યવસ્થાના આયોજન સંદર્ભે હાઈ લેવલની બેઠક મળી હતી. લગભગ બે કલાકથી વધુ સમય માટે આ બેઠક ચાલી હતી અને મહત્વપૂર્ણ છે કે રથયાત્રા દર વર્ષે આયોજિત થાય છે અને તેના સુચારુ રૂપે આયોજન માટે સુરક્ષા વ્યવસ્થા સૌથી વધુ મહત્વની હોય છે. મોટા પાયે પોલીસ કાફલો દરેક વખતે રથયાત્રાની સુરક્ષામાં તહેનાત હોય છે. ભગવાન જગન્નાથ જ્યારે અમદાવાદના માર્ગો પર ફરે અને ખાસ કરીને અમદાવાદના સિટી વિસ્તાર, જે જૂનું અમદાવાદ છે તે વિસ્તારમાં રથયાત્રા નીકળતી હોય છે અને તે દરમિયાન કેટલાક સંવેદનશીલ વિસ્તારોમાંથી પણ રથયાત્રા પસાર થાય છે. જોકે રથયાત્રા દરમિયાન સૌહાર્દપૂર્ણ વાતાવરણ દર વર્ષે જળવાયેલું રહે છે, પણ આ વર્ષે પણ એ જ સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં રથયાત્રા યોજાઈ. ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા બંદોબસ્ત વચ્ચે આ રથયાત્રા યોજાઈ તે માટે થઈને આજે આ હાઈ લેવલની બેઠક મળી હતી, જેમાં ડીઆઈજી, એસીએસ હોમ અને સાથે સાથે જ અમદાવાદ અમદાવાદના પોલીસ કમિશનર પણ ઉપસ્થિત રહ્યા હતા. તે સહિતના અમદાવાદના અન્ય પોલીસ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. અને મહત્વપૂર્ણ છે કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તરફથી શાંતિપૂર્ણ રીતે આ રથયાત્રા પૂર્ણ થાય તે માટે થઈને ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા બંદોબસ્ત ગોઠવવા નિર્દેશ આપવામાં આવ્યા હતા. ગત વખતની રથયાત્રાની જે વાત કરીએ તો ડ્રોન અને સીસીટીવી કેમેરાથી ચાંપતી નજર રાખવામાં આવી હતી રથયાત્રા પર. તમામ રથયાત્રાનો જે રૂટ છે તેના પર સીસીટીવી ઇન્સ્ટોલ કરવામાં આવ્યા હતા અને એ જ સીસીટીવીનો આ વર્ષે પણ ઉપયોગ કરવામાં આવશે. ડ્રોન મારફત સમગ્ર જે રથયાત્રા છે તેના પર નજર રાખવામાં આવશે અને મહત્વપૂર્ણ છે કે રથયાત્રા જ્યાં સુધી નિજ મંદિર ન પહોંચે ત્યાં સુધી, નિજ મંદિરથી નીકળે ત્યારથી શરૂ કરી અને તમામ જે રૂટ પરથી પસાર થાય છે ત્યાંથી સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં નીકળે અને નિજ મંદિર શાંતિપૂર્ણ રીતે પરત ફરે તે માટે ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા બંદોબસ્ત ગોઠવવા માટે થઈને, લોખંડી બંદોબસ્ત ગોઠવવા માટે થઈને હર્ષ સંઘવી તરફથી નિર્દેશો આપવામાં આવ્યા છે. મહત્વપૂર્ણ છે કે જે સંવેદનશીલ વિસ્તારો છે ત્યાં સૌહાર્દપૂર્ણ વાતાવરણ જળવાઈ રહે, શાંતિ જળવાઈ રહે તે માટે થઈને જે સામાજિક રીતે જે શાંતિ બેઠકો છે તે આયોજિત કરવાના નિર્દેશો પણ આપવામાં આવ્યા છે. અને મહત્વનું છે કે આ વખતે પણ જે રથયાત્રા આયોજિત થવા જઈ રહી છે તે દરમિયાન જે પોલીસ કાફલો છે તે સુરક્ષામાં રહેશે. રથયાત્રાના આયોજન પહેલા રિહર્સલ પણ કરવામાં આવશે કે આ પ્રકારે રથયાત્રા ક્યાંથી નીકળશે. મુખ્યમંત્રી પણ રથયાત્રામાં પહિંદ વિધિ કરતા હોય છે, માટે મહત્વનું છે જય કે જે જગન્નાથ મંદિર છે ત્યાં પણ ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા બંદોબસ્ત રાખવો પડશે. અને દર વર્ષે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ખુદ જે સવારે પૂજામાં સામેલ થતા હોય છે, જે મંગળાની પૂજા છે તેમાં તેઓ ભાગ લેતા હોય છે, સહપરિવાર તેઓ ભાગ લેતા હોય છે. માટે જે મંદિરની સુરક્ષા છે તેને પણ ધ્યાનમાં રાખીને તમામ જે આયોજન છે તે કરવામાં આવ્યા છે, કેમ કે ખુદ કેન્દ્રીય મંત્રી અને મુખ્યમંત્રી ત્યાં હાજરી આપવાના છે અને માટે મંદિર, નિજ મંદિર જે છે ત્યાંથી શરૂ કરી મંદિરની સુરક્ષા વ્યવસ્થાથી શરૂ કરી સમગ્ર જે રૂટ છે તેની સુરક્ષા વ્યવસ્થા અને સાથે સાથે જ નિજ મંદિર રાત્રે જ્યારે રથયાત્રા પરત ફરે ત્યાં સુધીનું જે સમગ્ર આયોજન છે તે આજની આ બેઠકમાં કરવામાં આવ્યું હતું.
જી જી આભાર સોનલ, સમગ્ર માહિતી આપવા બદલ. ક્રાઇમ બ્રાન્ચ અને સ્પેશિયલ બ્રાન્ચના અધિકારીઓ પણ આજની આ મહત્વની બેઠકમાં હાજર રહ્યા હતા. નિજ મંદિરથી રથયાત્રા જ્યારે રથ નીકળશે ત્યાંથી લઈ જ્યારે પરત નિજ મંદિર સુધી પહોંચશે ત્યાં સુધી ચાંપતી સુરક્ષા બંદોબસ્ત રાખવામાં આવશે.